માતાજી, જય દેવીપૂજક સમાજ. તો આપણે આવી ગયા છીએ નવા કામ ઉપર રોપીઓમાં. તો જુઓ તમે ને જો આ મિલર ને બિલર આવી ગયું છે અહીંયા. આ બાજુ રેતીના ઢગલા થાય છે અને કાંકરી ને બાકરી બધું આવી ગયું છે. જો અહીંયા આપણે નાનું મિલર છે, જો નાનું મિલર આવી ગયું છે. જો અહીંયા આપણે રેતીના ને કાંકરીના ઢગલા બધા પીડ્યા છે. આ આપણે કોલમ ભરવાના છે. જો આ કોલમ ને એવું ભરવાનું છે. અહીંયા બધું પીડ્યું છે, પતરા ને એવું. આ બધું અહીંયા કાંકરીના એના સટ્ટા નાખી દીધા છે. જો મસ્તીના સટ્ટા નાખ્યા છે આ બાજુ. અને હેલ્પ આપણે એક સિંગ તમને સિંગ બતાવી, અનોખી તે સિંગ છે. તો જો આ સિંગ આવે, આ સિંગ તમને બીજે ક્યાંય જોવા ન મળે, આપણા ગિરનારમાં જ આ સિંગ હોય. જો આ સિંગ છે અને કરજડો કહેવાય. આ કરજડો સિંગ આવે, બહુ ફાયદામાં ફીટ આવે. તો જો અહીંયા ભાઈ તે સિંગુ વીણીને આવી ગયા છે. આ ખાવા માટે કેવી ફાયદા થાય?
તો થાય.
હે,
હા, તો ઓર્ગેનિક વસ્તુ.
ઓર્ગેનિક વસ્તુ છે એમ ને. જો એ ભાઈ તે શીંગું વીણીને આવી ગયા છે. જો ઓરેન્જ મસ્તીની સિંગ છે. અને આનું આપણે નાસ્તામાં સવારમાં જો સબ્જી બને, આનું બને, શાક બને, મસ્તીની સિંગ આવે. તો જો તમે અનોખી સિંગ છે. આ ગિરનારની અંદર જ આવે, જંગલની અંદર સિંગું થાય. બીજે તો ક્યાંય આ સિંગું હોય નહીં. ને જો
ખાવા મજા આવે.
હા, સંભારો થાય, આનું શાક બને.
કાળગરો હોય ને તો એ જબરી પાંદ કાળગરો.
હા,
જે આપણે ઓલો દૂધ જેવો આવે ને એ નાના પાંદ આવે. અને આ શેમાં હાલને વાત અમને પાછો આવે.
લઈ જાય થેલી ભાઈ.
છે શું
આ ઠેલી બેલીમાં પેક કરીને લઈ ગયો લેવી. હલો, અમારા આ ભાઈ બે ગયા ઠાકીને.
હા
પણ ડાયું પુતલી છે, જડાય એવું છે ને.
હા હા, થાકી ગયો.
હા, થાકી જ જાય ને. શું કઈ આવડા નકરું કામ જ કરાવે છે, બીજું કઈ કામ કરે છે? કામ સિવાય બીજું કઈ કઈ કરાવે છે?
હા
એક બાસ્કુ લઈને આવતા ત્રણ સટા નાખ્યા.
હા,
ત્રણ સટામાં કે હું થાકી ગયા તમે?
કામ સિવાય બીજું કાંઈ છે નહીં આમાં. આમાં અન્ય કામ ન આવે. આ સત્તા મિલર કા સટ્ટા ખપાવવાના ધંધા કરે.
આ સટ્ટા નાખી દીધા કા?
તો એ મિલર છે ને સટ્ટા નાખ્યા બોલો.
હા,
તો મિલર શું કામ?
તો હાલો હવે આપણે આગળ હાલતા થઈ. હાલો થેલી બેલી લઈ લ્યો.
હાલો થેલી બેલી લઈને જઈએ, બીજું ખાય પછી સિવાય તમારે કઈ છૂટકો છે નહીં ભાઈ.
હા ધીમે. હા, હારે હાર કરવાની છે ને. આ કારજગડાની શીંગું છે.
એનું શાક બનાવીને ખાવાનું છે.
હા, શાક બનાવીને ખવાય એનું.
એક ભાઈ તો જો અત્યારે મહેનત કરે છે.
હા
ભાઈ શોખ છે ને.
હા
અમારે કાલ એવું લાગે ને તો કાલ ઉતારીને બનાવવું છે.
આમાં કેટલું છે? અરે આ તમે લઈને વેણું કોકને દઈ દો માર્કેટમાં તો તમને મજૂરી તમારી આવે.
હા, જો આ એનું ઝાડવું છે કારજડાનું.
અહીંયા ન ઉતારવા દે ને આવડા.
અરે ઉતારી લ્યો ને, અમારે સંભારો કરવો છે.
એમ થાય આમ
હું આમ તો સાહેબ
આ શીંગું છે એની.
થેલી લઈ લો ને, હું હાલી આ થેલી રાખો ને તરત નાખી દો આમ. તો શું?
ના 400 કિલો છે પેલો. કોકના 250 કિલો તમે દઈ દો વેચવા તો એમ તો તમારી મજૂરી નીકળી જાય.
હા હા,
આમાં દુનિયાનો છે, આમાં શું કોઈ કરવાનું છે? અમારા શોખ માલુમ સાહેબ અરે મારે જ લેવો
હા હા
આ બહુ મોંઘી વસ્તુ છે.
ભાઈ વાત હું કાઢું
હા,
તો પરવસા આટો મારી લેવા એટલે કેમ આવે ડાળી જો ને થોડા
અરે આમ અંદર હોતો ઉલ્પા હોતો ને બહુ છે.
મોલ પાસે ને કા હે મોલ પાસે ને
આમાં નકરો હશે.
અરે આમ ઉલ્પા છે વાહે બહુ
હા વાહે
ઉલ્પા છે બહુ. જો આ કારજડાની શીંગું છે.
ઈ આ આપણે રી ન્યા જ તે રહેશે
હા,
તમે.
હું આવું ક્ષેત્ર
હા ઈ
કારગડો કારગડો ભાઈ.
તો લીપ પેલી જાય છે. રોપિયોમાં આવી ગયા છે નરેશન કરવા બધું. ટીમ આખી આખી ટીમ આવી ગઈ છે રોપિયોની નરેશન કરવા છે બધું દવા. નાણા બાણા લઈને ઊભા રહી ગયા છે. નરેશન બધું કરે છે. ટીમની આખી જોવે છે. ટીમ આવી ગઈ છે. માણસોની એટલા માણસો છે બધા નાણાં બાણા લઈને આવી ગયા, નરેશન બધું કરે છે. સામાન બધો પાંચ છે બધા આવી ગયા છે. આગળ હવે બધા જો આપણે આ બાજુ ઊભા છીએ, ત્યાં નેરેશન બધું કરવા આવી ગયા છે. એ રીતના છે બધું નેરેશન કરે છે બધું અને બધું તપાસવા આવ્યા છે. તો તપાસ કરે છે.
હા ભાઈ, બસ
હા હા ભાઈ, અમારા બાસકા હારે સુરેશભાઈ. જો બાસકાન હારે છે ને ધબધબાટી બોલાવે છે બધા. અને આપણે અહીં ઊભા છીએ, એમ છે વિડીયો બનાવી નાખીએ. અહીંયા એલ્બો આવ્યો છે અને આપણે ઊભા રહી ગયા છે. આપણે બાસકાન બાસકાન બધું હારવી છીએ રેતીને. અને જો નેરેશન બધું ચાલુ જ છે, એમનું કામકાજ રોપિયોનું કામ ચાલુ છે. જો ભાઈ ઊભા રહી ગયા છે થોડાક. અને હાલો હવે આપણે પછી નીકળશું ને. હાલો તો આપણે કામે થઈ ગયા છે નવરા ને હવે હાલતા થઈ ગયા છે એ બધા. હા, રોપિયામાં બધા આવ્યા હતા કામે.
અમે થાકી ગયા છે હવે બધા તોડી તોડી
તોડી તોડી
હા,
તોડી તોડી થાકી ગયા છે.
ગોબો તોડતા
હવે અમે ઘર તરફ જાશું, હાથ પગ ધોઈશું, ખાધું પીધું અને
તો અહીં છે પૂરો ગિરનાર દેખાય.
અમારા માટે રિક્ષા આવી ગઈ છે હવે. અમારા માટે રિક્ષા આવી ગઈ છે. અમે સાહેબની ગાડી આવી ગઈ છે. સાહેબની ગાડી આવી ગઈ છે હવે.
રોપિયાની અંદર કેટલું હાલીને જવાનું ને કેટલું આવવાનું ને કેટલું આમ ઘર આખું છે ને ભારે પડી જાય બધું.
મૂંગે મૂંગું હાવ નવલું તારે. રેતીના બાસકા લેવાના માથે, રેતીના બાસકા લેવાના, પછી એને નાખવા જવાના, પછી ભૂખા બાપાને દેખાડવાના કે આવી રીતે મેં બાસકા નાખ્યું છે. રેતી ચાળવાના, આ કિરણ બેન બાસકા ઉપાડ્યા, મોટા
અને ખોબા તોડી તોડી ધરાઈ ગયા, હાથમાં જાવ ફરફોલા પડી ગયા. ટમેટા જેવા થઈ ગયા.
પ્રીતમ ને કોદાળી લઈ લઈને લઈને અત્યારે ગાંડા થઈ ગયા છે.
કુવાડા કુવાડા હોય છે, કુવાડી થી થોડા તોડ કરતા રહે.
કુવાડા લઈ લીધા. સુરેશભાઈ તો ક્યાંય દેખાતા નથી, અમારે ખવાઈ ગયા, ઘાયલ થઈ ગયા.
એ તો એમને આવડતું નતું. બોલ, એ તો કે ઓલા ભાઈ કે તમે કે બારા જાવ બારા જાવ, એમને બારા કાઢી બિચારા.
સુરેશભાઈ તો ઘાયલ થઈ ગયા, ક્યાંય દેખાતા નથી. રેતીના બાસકા નાખી નાખી ખંભે લઈ લઈને થાકી જશે.
એ કે
કાલ તો અમારે આવવું છે કે
નકરા પૈસા પૈસા કરતા હતા. એ કે પૈસા ગયું પૈસા ગયું કે.
હા, સણિયા સોળી લેવાની છે એમ કેતા હતા.
હા, એ કે 2000 ની સળિયા સોળે લેવાની. એટલે બોલ,
કોની હાટું?
અમે પૂછ્યું કોને હાટે, તો કે લેવાની છે.
હવે એ કોની હાટું લેવાની હોય એ હજી નામ નથી બતાવ્યું એમને.
કાલે આપણે નક્કી કરવું છે.
જો આ પડ્યું લે, જો આ પડ્યું, જો રોપિયા રોપિયા.
આ.
તો મિત્રો જો આ ફોર વ્હીલર જતી હતી અને સાહેબની ગાડી આવી ગઈ હતી.
ભડાકો થયો બપોરે, એનો ભડાકો થયો. એમાં એક છોકરી, એક બાઈ હતી અને એક હતી બે.
અંદર માણસો ઘણા ફસાઈ ગયા હતા, પણ કોણ
ના ના, ત્રણ જણા હતા ખાલી મારી પાસે.
કાચ ફૂટી ગઈ છે, ગાડી જતી ગઈ.
હા, ભડાકો થયો આખો. કેવી રીતે ભડાકો થયો એ ખબર નથી.
તાત્કાલિક બધા ભેગા થઈ ગયા અને ગાડીને ખાઈ નાખી તો વળી વાંધો ના આવ્યો.
દેખાનો
ગાડી અંદર લીક થઈ ગઈ હતી અને ગેસ વાળી હતી તો એ ગાડી જગી ગઈ હતી.
એક 108 આવી, એમાં છોકરાને બાઈને બેને દાખલ કરી દીધા.
એમ તો થોડું થોડું નુકસાન આવ્યું છે અંદર, જે માણસો બેઠા હતા ને એમ થોડું થોડું નુકસાન આવ્યું.
સાહેબની ગાડી આવી, સાહેબ બી બધા નામ નામ
પછી એ લઈ ગયા હોસ્પિટલ. હવે શું કર્યું હું નહીં કઈ ખબર નથી. ગાડી અત્યારે અહીં પડી છે, ગાડી ના પાછી લાવ્યા. સાહેબની ગાડી આવી સારી.
બપોરે હું બપોરે રહેતી ભરતી હતી ને ત્યારે જોયું.
હવે એનું તો શું થાય છેલ્લે પરિણામ શું આવે છે. તો મિત્રો આપણે આજનો વીડિયો અહીં પૂરો કરીએ છીએ અને મળીશું આગલા બ્લોગમાં.
આવજો, બાય બાય, ટાટા, લાઈક કરજો અમારું.
તબ તક કે લીએ બાય બાય.
આવજો.